પાલનપુરમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા 11 દિવસમાં 10 પક્ષી પ્રાણીઓના સારવાર કરાવીને જીવ બચાવ્યા. પાલનપુરમાં તારીખ 8/1/2024ના રોજ સવારે પ્રેમભાઈ ફોન ઉપર દિલ્હી ગેટ લાલ દવાખાને પાસે ગૌમાતા બીમાર છે એવી માહિતી મળી હતી. ત્યાં પહોંચીને સારવાર માટે કરુણા એમ્બ્યુલન્સ 1962ને કોલ કરીને ડોક્ટર કાજલબેન પરમાર અને રાકેશભાઈ દેસાઈ દ્વારા સારવાર કરવામાં આવી હતી. તથા ગતરોજ એક કબૂતર દોરીથી ઘાયલ હતું. કબૂતર પાંખમાં દોરી ફસાયેલ હતી. દોરી કાઢીને કરુણા એમ્બ્યુલન્સ 1962ના ડોક્ટર કરુણભાઈ કર્ણાવત અને પાયલોટ રાકેશભાઈ દેસાઈ દ્વારા કબૂતરને સારવાર કરવામાં આવી હતી. તથા તારીખ 28/12/2023થી 8/1/2024 સુધીમાં પાલનપુરમાં અલગ અલગ જગ્યાથી ફોન આવતા ત્યાં પહોંચીને એક ગૌમાતા, એક શ્વાન, એક પોપટ, એક હોલો, છ કબૂતરનો જીવ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા 11 દિવસમાં 10 પક્ષી પ્રાણની સારવાર કરીને જીવ બચાવ્યા. આમ કુલ છ પક્ષી વન વિભાગ મૂકીને આવ્યા જીવ બચાવ. પાલનપુરમાં જીવદયા ફાઉન્ડેશનના જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી સુધીમાં 11,000થી પણ વધુ સારવાર કરીને પશુ પ્રાણીઓના જીવ બચાવ્યા હતા.